નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર. આજરોજ સોનગઢ નગરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પર શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર રે એક ભક્ત દ્વારા 51,000ની ગડા અર્પણ કરવામાં આવી. સોનગઢ નગરમાં આવેલ રેલવે સ્ટેશન રોડ પર શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિર, જ્યાં સૌ કોઈની ઈચ્છા પ્રાપ્તિ પૂર્ણ થાય છે, ત્યાં ઈચ્છા પ્રાપ્તિ પૂર્ણ કરનાર સ્થાન આવેલ છે. આપ જે કંઈ પણ આપની ઈચ્છા હોય, આપ હનુમાનજીને હૃદયથી પ્રાર્થના કરો છો તો તમારી ઈચ્છા અવશ્ય પૂર્ણ થાય છે. કોરોના કાળમાં પણ શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિરે જે કોઈ પણ જતું હતું અને માનતા લેતું હતું, ઘણા લોકોના જીવ પણ બચાવ્યો છે. આજે ત્યાં એક રામભક્ત દ્વારા 51,000ની ગદા શ્રી સંકટ મોચન હનુમાનજી મંદિરે એક રામ ભક્તે દાન સ્વરૂપે ભેટ આપી. ધન્ય છે આ ભક્તોને કે જે 51,000ની ગદા આપ્યા પછી પણ એનું નામ જાહેર નથી કરવા માંગતા. ધન્ય છે આ ભક્તને. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.